ગમે તેટલી ડીગ્રીઓ લઈને ફરતા હો, પણ મા બાપના આંસુઓ ન વાંચી શકો તો તમે અભણ છો. જે ઘરમાં મા બાપ હસતા રહે છે એ ઘરમાં ભગવાન વસતા રહે છે. દેખાવ કરવાવાળા તો હજારો મળશે, પણ ચિંતા કરવાવાળા બે જ મળશે, માતા અને પિતા. હજાર વાર ભગવાનની પૂજા કરશો તો પણ કદાચ એક માં નહીં મળે, પરંતુ જો એકવાર માની પૂજા કરશો ને તો ભગવાન જરૂર મળશે. ભગવાન પાસે કંઈક માંગવું હોય ને સાહેબ, તો માતા પિતાનું લાંબુ આયુષ્ય માંગજો, કારણ કે તેનાથી વધારે વહાલ કરવાવાળું આ દુનિયામાં કોઈ નહીં મળે. નાના હતા ત્યારે મા બાપ આપણને સાચવતા હતા. હવે આપણે મોટા થઈને મા બાપને સાચવવાના છે. માવતરનું ઘડપણ જ્યારે બાળપણ બની જાય ને ત્યારે સંતાનોએ પોતાનું બાળપણ મૂકીને માવતર બનવાનું હોય છે. હવે મારા હાથમાં એ તાકાત તો નથી રહી કે તારા અરમાનોને સાકાર કરી શકું, પરંતુ દિલથી આપેલી દુઆ અને તારા માથે મૂકેલો મારો આ સ્નેહાળ હાથ તારી ઉન્નતિને કદી રૂંધાવા નહીં દે.